ખેડૂત મિત્રો, આજે તારીખ 17/12/2024ના રોજ એનસીડેક્સ ઉપરના કપાસના વાયદા બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસ બજારને કપાસના વાયદા બજારનો ખૂબ સારામાં સારો ટેકો મળે અને હાજર માંગ ખૂબ સારી એવી નીકળે તો લાંબા ગાળે કપાસના ભાવમાં સુધારો જોવા મળે. તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર સારી બજાર મળે તો મળી શકે. ખેડૂત મિત્રો, લાંબા ગાળાની પોઝિશનો કપાસ વાયદા બજારમાં ધીમે ધીમે રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહી છે. આજે એનસીડેક્સ ઉપરનો કપાસનો ફેબ્રુઆરી 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 3 રૂપિયા જેટલો વધીને 1485ની આસપાસ બંધ થયો. તેમાં ખેડૂત મિત્રો, લેનાર કે વેચનારની સંખ્યા બિલકુલ ઝીરો જેટલી હતી. ટૂંકમાં લેવા વેચવાવાળા કોઈ નહોતા. પરંતુ કપાસનો એપ્રિલ 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 3 રૂપિયા જેટલો વધીને 1503ની આસપાસ બંધ થયેલો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા 27 જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા 1 જેટલી છે. આપણે આશા રાખી કે આવા કપાસના લાંબા ગાળાના જે વાયદાઓ ચાલી રહ્યા છે તેમાં ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત થાય અને તેની અસર અને હાજર માંગની અસરને કારણે આવનારા સમયમાં કપાસ બજારને ખૂબ સારામાં સારો ટેકો મળે તો કપાસના ભાવમાં ખૂબ સારામાં સારો સુધારો થાય. તો ખેડૂત મિત્રોને એક તો ઉત્પાદન ઓછું છે, બગાડ વધારે છે, ત્યારે સારી બજારનો લાભ મળે તો ખેડૂત મિત્રોને એવરેજ સારામાં સારું વળતર બેસી શકે. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં માણાવદરને બાદ કરતા ગુજરાતના તમામ સેન્ટરોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની નીચેની સપાટીએ અત્યારે ચાલી રહ્યા છે. આજે માત્ર માણાવદરમાં જ ખેડૂત મિત્રો કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1505 જેટલો જોવા મળેલો હતો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1480 સુધી અમુક વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાય છે. આનાથી વધારે તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ ખેડૂત મિત્રો જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.